Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. સો ગાઈઝ, આજે અમે બંને જણ છે ને સાથે જઈ રહ્યા છે ઓફિસમાં, because અમારે થોડું કામ છે એટલા માટે. અત્યારે હું ઓટોમાં જઈ રહી છું ઘરે. 1.5 યર પછી હું ઓટોમાં બેઠી છું. આવી ગયું છે આપણું હયાત પેલેસ. હવે હું જઈ રહી છું મસ્ત મજાની ઘરે. હું આવેલી હતી મારા પર્સનલ કામથી અને મારું કામ પણ પતી ગયું છે અને બસ હવે રેપિડો બુક કરી દીધી છે, તો બસ એ થોડીક જ વારમાં આવી જશે એટલે આપણે જઈશું, હવે ઘર માટે નીકળી જઈશું. તો તમે જોઈ શકો છો ક્યાં આવેલી હતી અત્યારે ને બસ હવે જઈ રહી છું ઘરે. બસ રેપિડો આવે એટલી જ વાર છે. હું જમીને નીકળી ગઈ હતી મારા કામથી અને ત્યાર પછી કામ પતાવીને ઘરે આવી ગઈ. અને આજે ગાઈઝ મેં ત્રણ વાર રેપિડો કરીને ગઈ અને આવી, because મારે વર્કલોડ વધારે છે, ખબર નહીં બહારનું કામ અત્યારે વધારે આવે છે. તો બસ એ બધું જ કામ પતાવી અને થોડો આરામ કરી અને હવે બનાવીશું આપણે જમવાનું. અને ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 5, એટલે 5 વાગી રહ્યા છે. થોડું આમ તેમ કરશું, ફ્રેશ થશું, પૂજાને આ તે બધું જ કરવાનું હજી બાકી છે. એના માટે પહેલાં પાણી ગરમ કરવા મૂકી દઈએ, ફ્રેશ થઈને પૂજા કરી લઈએ, ત્યાર પછી જમવાનું બધું ફિનિશ કરી દઈએ. જીગુ આવે એના પહેલાં ઓલમોસ્ટ વર્ક પતાવી દઈએ, જેથી એ આવે તો પછી અમને થોડું આરામ રહે. અને શાકભાજી આ તે બધું લેવા જવાનું છે તો પછી લેતા પણ આવશું. અને ગાઈઝ, અમારે સોસાયટીના નીચે છે ને મેરેજ છે કોઈના, તો બસ આજે હેરાન થઈ ગયા છે. આખો દિવસ ઢોલ નગારા ઢોલ નગારા વાગ વાગ કરે છે. તો સો એમની હલ્દી કાલે રાતે મહેંદી રસમ હતી, આજે બપોરના જેવી સત્યનારાયણની કથા થયેલી અને અત્યારે પાછા ઢોલ વાગવાના ચાલુ થઈ ગયા છે. જો હું તમને બતાવું છું. સો ગાઈઝ, અહીંયા હતી હલ્દી સવારના અને રાતે અહીંયા બીજો મંડપ પડ્યો છે, ત્યાં લાગે છે કે ડાન્સનો પ્રોગ્રામ એવું કંઈક હશે અને હલ્દી માટે બધા નીચે બેસી રહ્યા છે. સો ગાઈઝ, ચાલો કંઈ નહીં, હવે જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરીશ. સો સ્ટે ટ્યુન. હું થઈ ગઈ છું મસ્ત મજાની પૂજા એવું કરીને ફ્રી અને ગઈ 7 વાગે એટલે મારું જમવાનું પણ બની ગયું છે અને પૂજા પણ થઈ ગઈ છે. જીગુ બસ હવે થોડીક જ વારમાં આવી જશે. લોકોએ મસ્ત મજાનું જમી લીધું છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે બહાર. જીગુ, હાય.
કા સાયલા?
આ નાચવા ડીજે વાગે.
ચલો, કંઈ નહીં, અમે લોકો ફટાફટથી જઈએ બહાર અને શાકભાજી લઈને આવીએ ફટાફટ. સો સ્ટે ટ્યુન. સોસાયટી આજે મસ્ત જગમગ. અમે લોકો મસ્ત મજાના બહાર ફરીને પણ આવી ગયા છે અને શાકભાજી પણ લાવી દીધી છે ગાઈઝ. અને અમે લોકો ગયેલા હતા શાકભાજી લેવા, તો જીગુને છે ને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ, તો એક પણ ખાઈને આવી ગયા અને બે મોબાઈલના cover લીધા છે. સો હું એ તમને બતાવું છું. સો ગાઈઝ, એક આ મારા ફોનનું લીધું છે અને આ બીજું જીગુના ફોનનું લીધું છે. બંનેનું સેમ છે, ખાલી એમનું બ્લેક છે અને મારું બ્રાઉન છે, because એમાં બ્લેક કલર નહીં હતો એટલા માટે. સો કંઈ નહીં, હવે અમે લોકો આવી ગયા છે ઘરે. બસ હવે ફાઇનલી સુવાનો ટાઈમ થઈ ગયો છે. બસ હવે સૂઈ જઈશું. અને ગાઈઝ, આજે છે ને નીચે મેરેજ છે, તો અમને લોકોને છે ને ડાન્સ જોવાની ઘણી મજા આવે છે. તો અમે લોકોએ ડાન્સ જોતા હતા. બસ હવે કેટલા, 11:30 જેવા થઈ ગયા છે, તો બસ હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. સો ગાઈઝ, તમને અમારો વિડીયો કેવો લાગે, લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.